જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, સવારના સાડા નવ વાગી ગયા છે. સૌને સુપ્રભાત. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. જુઓ, હેઠળનો ધરું પણ મોટો થઈ ગયો છે. દેખાય તમને બતાવો ક્યાં આવે છે. જુઓ, અહીંયા પણ છે, હજુ ફૂલ આવેલા છે. કેરીઓની તો વાત જ નહીં થાય. જુઓ આવો બાપર. Good morning, good morning Viru. જુઓ, સવારે સવારમાં સાયકલ ચલાવે છે વીરુ. ગુડ મોર્નિંગ આદુ,
Good morning.
સુપ્રભાત, સુપ્રભાત બોલો, બોલો શુભ પ્રભાત. અલે બોલતી નહીં, બોલ. Good morning Aarti,
Good morning. Good morning.
good morning.
Good morning.
હા, પોકરણ વાળો મારી કળે જાની કો, હિંદવો પીર મારી કલેજાની કો, લીલી ધજા ઉપર બોલે જીણામો, બોલે જીણામો, રણુજા વાળો, રણુજા વાળો, રણુજા વાળો મારી પોકરણ વાળો મારી હિંદવો પીર મારી કલેજાની કો, લીલી ધજા ઉપર બોલે જીણામો, બોલે જીણામો. લીલા પીળા તાર ને જાફર કે, લીલા પીળા તાર ને જાફર કે, હે લીલા પીળા તાર ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે, દર્શન દેવા આવો રે મારા રણુજાના રામદેવ, દર્શન દેવા આવો રે મારા રણુજાના રામદેવ. એ પગલે પાવલીએ રોમદેવ રણુજાથી આયા, મારવાડ છોડીને બાપો ગુજરાત આયા, આયા દિનિયા હણ ગોમરે, પગલે પાવલીએ રોમદેવ રણુજાથી આયા. એ રણુજાના રાજા, રણુજાના રાજા, રણુજાના રાજા, ભગતી તમારી ને કરવી, ગોંડલે ચડી આવા રે લો.
તારું દાખલું હોનાની તારા પ્રિય સવાર થઈ મેલડી આવે. એ મેલડી, એ મેલડી, એ મેલડી મોડવે રમવા દીવડા જગમગ જગમગ થાય થાય થાય. એ આ રણુજા શેરમાં પછી બિરાજે સાચો ધણી રે માને રામદેવ પીર, સાચો ધણી રે માને પીર રામદેવ પીર. એ પીર મારા દ્વારિકા મારે જા, ધજાનો ધણી રે મારે Ramdev Pir. Good morning Aarav.
Good morning.
Good morning Dimple.
Good morning.
Bleaching. અને મમ્મી દેખાતી નથી. આજે રવિવારનું પ્લાનિંગ શું બનાવવાનું છે?
મગની શીરો.
શું વાત છે? મગને શીરો. ગપ્પા ના મારશે હો.
મગજનું.
શું બનાવવાનું ડિમ્પલ? મગના શીરો? સાચું કઈ
મગ થઈ ગયા.
દેખાતા તો નહીં. ચો
અહીંયા કુકરમાં
હા, મગ થઈ ગયા. જુઓ, કુકરમાં મગ આવી ગયા છે, વઘારવાના બાકી.
જો વઘારવાના આવી ગયા, બાફી દીધા.
મગ બાફી દીધા છે, હવે વઘારવાના બાકી.
હા,
ઓકે,
પછી શીરો બનાવવાનો. શીરો કરેલો છે લીવાર,
ચમ પછી.
પછી રસ પીવાનો.
હા મિત્રો, રવિવારનો શીરો બનાવે છે આરતીને એમને, અને મગ મગનું શાક, રોટલી, માતાજીને થાળ ચડાવવાનો.
કેમ હશે? હા બેટા, લેડો જમવા બેટા. ના, હવે જમવાનું બેટા, હવે જમવા બેસવાનું. ના, લાવ માતાજીની થાળ ચડાવી દઈએ. લાવ લાવ. જય માતાજી. ભાઈ મૂકી દે. માતાજી. મિત્રો મિત્રો આજે શીરો બનાવે છે, રવિવારની મોજ છે. આદ્યા ખાય કે નહીં? આદ્યા આદ્યાન ભાવા ને મગનો શીરો. હમ
અને હું પૂછ્યું તો ચોઈ આવી તો કે બાજુ.
ચાલો મિત્રો, મમરા ખાવા. મમરા ખાવાની મોજ છે મિત્રો. જુઓ, વીરુ પણ અહીંયા મમરા ખાય, આરાધે મમરા ખાય અને હું પણ મમરા અને આદ્યા પણ મમરા ખાય. હમ પપ્પા લાવે છે, ધરું લાવે છે. ઓહો, ગલગોટા લાવે છે પપ્પા. જુઓ, એક જ લાઈનમાં વાઈ દઈએ પપ્પા બધા.
જે ગલગોટો ઉગ્યો છે લેબડો
લીમડો.
અને આડું છોડી જાઓ.
એવું ગલગોટા, મેરીગોલ્ડ કહેવાના, મેરીગોલ્ડ ઇંગ્લિશમાં બા મેરીગોલ્ડ વાવ્યા છે.
બોલો અમિતને.
આજે ખીચડી અને શાક છે.
તો અમિતને ના ગમ્યું.
હમ વાંધો નહીં,
અમિતને તો આઈટમ સાથે ચા એવું જ ભાવે અમિતને તો.
ચા નહીં ને? ચાલે, એટલે ચા નહીં જરૂર.
ખીચડી શાકમાં
ખીચડી શાક આજે ખાવું પડશે. શાનું શાક બનાવ્યું તો કે?
ઉનાળામાં હોય
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
સારું, ત્યારે શાક તો છે ને.